ચાલો, આજે ફરી પાછું એક નવું જાદુ, નવી કેટ લઈને આવી છું. જોકર આપણે કાઢી લઈએ. હવે સૌથી પહેલાં તો આપણે આ પત્તાને ટીપી લઈએ, જેથી તમને એમ ન લાગે કે આમાં કંઈક સેટઅપ હેટઅપ હશે. ચલો, ટીપી લીધું છે. હવે આમાંથી કોઈ પણ એક પત્તું તમારે ખેંચવાનું છે. ઊભા સરખા ફેલાવું.
બસ બસ, અહીંથી ખેંચું.
ખેંચી લો. આની ઉપર મૂકી દો. મૂકી દીધું. હવે આને આપણે ટીપું છું હું. જો તમે કહો ત્યાં સુધી ટીપીશ. તમે એમ કહો કે બસ બહુ ટીપાઈ ગયું.
બસ બસ બસ.
જો આમાં એક જોકરનું પાનું છે, એ કાઢવાનું છે. આ કાઢી લીધું. જો હું એક પછી એક પત્તા નીચે ઉતરું છું, તમે સ્ટોપ કહેશો ને ત્યાં હું અટકી જઈશ.
સ્ટોપ.
જો આ પેલું પત્તું કયું છે? પંજો. બરોબર, 5નો આંકડો છે ને, તો અહીંથી આપણે 5 પત્તા ઉતરવાના. 1, 2, 3, 4 અને આ પાંચમું પત્તું જાદુ મંતર છું મંતર. જો આ તમારું ખેંચેલું પત્તું છે.
હા, ફલઈનો સત્તો છે.
બરોબર ને?
હા, સાચું.
સાચું ને?
સાચું.
એવું આ જે આંકડો જે પત્તું નીકળે એના સંખ્યાનું પત્તું તમારું ખેંચેલું પત્તું હોય.
વાહ ભાઈ,
એ કેવી રીતે થયું શીખવું છે ને? ચાલો ત્યારે હવે ટ્યુટોરિયલ તમને બતાવી દઉં. જો સૌથી પહેલાં તો તમારે આમાં થોડુંક સેટઅપ કરવાનું છે. તો કયું સેટઅપ છે એ તમને હું કહી દઉં. મિશ્ર કલરના પત્તા આપણે લેવાના છે. કોઈ બધા ચોકટના જ લેવા કે બધા કાળીના જ લેવા એવું નહીં. મિશ્ર કલરના એકો, દૂડી, તીડી, ચોકો, પંજો, છક્કો, સત્તો, અઠ્ઠો, નવો, દસો, ગુલ્લો, રાણી, રાજા.
બરાબર.
આ બધા મિશ્ર કલરના પત્તા લેવાના. પછી નીચે એકો રે અને ઉપર બાદશાહ રે એવી રીતે પત્તાને ગોઠવવાના. જો નીચે એકો છે, ઉપર બાદશાહ છે.
બરાબર.
એની ઉપર આ જોકર ચત્તો મૂકવાનો.
બરાબર.
અને પછી આ કોઈ પત્તાનું કાંઈ સેટિંગ નથી, સેટિંગ આટલા જ પત્તાનું છે. એની ઉપર આ બધા પત્તા મૂકી દેવાના.
બરાબર.
હવે તમે જ્યારે ટીપો ત્યારે અહીંયા હાથ રાખીને, બાકીના જો અહીંયા હાથ રાખીને આ 13 પત્તા નથી ટીપવાના.
બરાબર.
આપણું સેટિંગ બગડે નહીં એવી રીતે ઉપરના પત્તાને જ ટીપવાના છે. બરોબર?
બરાબર.
આ ટીપાઈ ગયા પછી તમારે ઉપરથી કોઈ પણ એક પત્તું ખેંચવાનું. ખેંચો, જો બરાબર સમજજો શું કરવાનું છે. આ જ્યાંથી પત્તું ખેંચ્યું એ પત્તા નીચે મૂકી દેવાના અને ખેંચેલું પત્તું અહીં ઉપર મુકાવવું.
બરાબર.
અને એની ઉપર આ હાથમાં રહેલા બાકીના પત્તા મૂકી દેવાના.
બરાબર.
પછી સિંગલ ટીપ મારવાની, તમારે મારવી હોય ત્યાં સુધી મારો.
બસ બસ.
એ અગત્યનું નથી ક્યાં સુધી મારો એ. પછી આમ બધા પાથરવાના અને પેલો જોકર જ્યાં હોય ને, જો એ જોવાનું. જો રહ્યો અહીંયા, જો આ જોકર, એ જોકર સુધીના બધા પત્તાને ઉપર મૂકી દેવાના.
આપણે જે ચત્તો મૂક્યો હા, બરાબર.
અને જોકર કાઢી લેવાનો.
બરાબર. સરસ.
હવે એક પછી એક પત્તા હું નીચે ઉતરું, તમે સ્ટોપ કહેશો ત્યાં હું અટકી જઈશ.
સ્ટોપ.
તો જો આ પત્તું, આ સૌથી પહેલું જે પત્તું હોય 4, તો એનો 4 આંકડા છે, તો 4 પત્તા ઉતરવાના.
ચોક.
1, 2, 3 અને 4. આ તમે ખેંચ્યું તું,
હા, લાલનો અટ્ટો, બરાબર છે.
સમજાઈ ગયું ને જાદુ?
હા, બરાબર.
જે આંકડો અહીંયા આવે એટલામાં પત્તું તમારું ખેંચેલું પત્તું આવી જાય.
હા, એ નવું આવી જાય. વાહ ભાઈ વાહ,
તો કેવું મજાનું છે આ જાદુ.
બહુ સરસ થયું.
તો તમે બરાબર 2-3 વખત વિડીયો જોશો ને એટલે બરાબર સમજાઈ જશે. તો નવા જાદુ સાથે આપણે ફરી મળશું.
હા, સાચું.
આવજો.